આજે બેસતા વર્ષના દિવસે ધરણીધર ભગવાનના ધામમાં અન્નકૂટનું પ્રસાદ, 32 ભોજન 33 શાક ધરાવવામાં આવ્યા છે, જે આદિ અનાદિકાળથી પરંપરા ચાલી આવે છે. અને ભગવાન ધરણીધરના ધામમાં આ પરંપરા કાર્તિક સુદ એકમ બેસતા વર્ષમાં કરવામાં આવે છે, દિવાળીના પછી. અને એનું મહાત્મ છે કે જે ભગવાન શ્રી કૃષ્ણજીએ ગોવર્ધન પૂજા કરાવી હતી અને ગોવાળીઓનું જેમ રક્ષણ કર્યું હતું, ગૌ માતાનું રક્ષણ કર્યું હતું, એ જ પરંપરા આજે પણ કળિયુગમાં યથાવત ચાલી રહી છે. તો બધાએ એનો લાભ લેવો જોઈએ અને દરેક સ્થાને અલગ અલગ ધર્મ સ્થાનોમાં ગોવર્ધન પૂજાની વિશેષ રૂપથી પૂજા કરવામાં આવે છે અને ભગવાનને થાળ ધરાવવામાં આવે છે. એ જ અહીંનું મહત્ત્વ છે. અને કાર્તિક આ મહિનામાં અહીંનું એક વિશેષ મહત્ત્વ એ છે કે આજુબાજુના જે યાત્રીઓ છે, ભક્તો છે, એ બધા દીપમાળા જળાવવા માટે આવે છે અને રાત્રિના દિવસે ને દિવસે પણ દીપો જલાવતા હોય છે. દીપો જળાવવાનું મહત્ત્વ એ છે કે અહીંના જે એમના પૂર્વજો જે પણ દેવ થયા હોય તો એમના જીવના ઉદ્ધાર માટે ભગવાનના શરણોમાં એમના નિમિત્તે અને દીવો બત્તીઓ કરે છે, દીવાઓ કરે છે. દીવાઓના કારણે એમનું જીવ મુક્ત થઈ જતું હોય છે ભટકતું, અને ફરીથી જન્મ લઈ અને સારા કાર્યોમાં, સારા ધર્મમાં એ જીવ ફરીથી જન્મ લેતો હોય છે. એના માટેના વિશેષ મહત્ત્વ ધરણીધર ભગવાનના સાનિધ્યમાં છે. જય સિયારામ, અસ્તુ.